એવું એટલે હવે તમે આપડે આ દેવી દેવ દેવી દેવતા ભગવાન એને કોઈ માનતા નથી એમ ને માનો કે નથી માનતા મને ખબર નથી તમે કેતા હું તમને કહેતો તમે તમે માનો કોઈ તમે દેવી દેવતા ભગવાન કોઈ તમારા હુરાપુરા દાદા કોઈ રખા કોઈ એમને તમે કોઈ માનો કીજો રખા હા રખા એટલે કે કોઈ પૂરા પૂરા એમ રખો રખો કીધું ઈ કોણ રખા એટલે ટુકવા અમાર એમ કેવાય કે રખા એટલે પૂરા પૂરા એમ પૂરા પૂરા કોઈ બે હાંડો ઈ રીતનું બધું એમ રખો કીધું ઈ કોણ રખા એટલે રખા અમાર તો રખા એટલે ખવરા પીરોન રાખે ને રખો આ બસ હું એ તો રખા દાદા આ બસ ઈ ખવરાવે પીવરાવે આ તે રખા દાદા ઈ કોણ રખા દાદા ઈ કોણ કેનો દીકરો ઈ દીકરા ની વાત નથ થાતી હું તમને બધાય જવાબ દઉં પણ તમે કોઈને એ મને એક જવાબ દે ચારેય વાર બોલ માં આ રખાવ દાદો કેનો દીકરો ને એન બાપા નું નામ હોય એમ નઈ તમે કોઈ એમ હું બીજું પૂછું છું ને આ રાખા નું પૂછું છું એની વાત ન કરતો ને બીજા કઈ કોક હાલો ચાલુ કર્યું પૂછું છું એ બોલ ને આ રાખો દાદો કેનો દીકરો હા એ તમે કો તમે કેના દીકરા ઓય હું તો મારા બાપા નો હા બસ હું એમ જ કઉ કે તમે એમ નઈ મારા બાપા નું નામ ગોવિંદ છે આ રાખા નું બાપા નામ બોલ મારી વાત સંભાળ એમ નઈ એમ આમ અડાવડી ને મારા બાપા નું નામ ગોવિંદ છે રખાન નું બાપા નામ હું છે અને રખો કોણ ઈ અમારા માં પૂજા

એ તમે જે કયો એ પછી આ બધા એક એક જાત ના ના આવતા હોય કોળી એક જાત ના ના હોય દેવી પૂજક એક જાતના ના હોય આયર એક જાતના ના હોય હમ એમાં કેટલી કેટલી જાતો આવે એ હા તમારે દેવી પૂજક માં કેટલી જાતિ આવે ઈ ગમે એટલી જાતિ આવે તમે ત્રણ નામ કીધું હવે વધી એક જાતના ના હોય તો કેટલી જાતના હોય એ કહે પેલા એટલે તું બોલી જવાબ દે મારી પાસે ટાઈમ નથી ઈ નઈ મારા મારા પ્રશ્ન જવાબ જવાબ હું તારા પ્રશ્ન નો દઉં છું તું જેટલું કહે અટાણે કેટલી પ્રકારના ના દેવી પૂજક આવે

મારે તારું જ કામ છે હું ઈ નથી બોલતો એમ કઉ છુ હું તારું કામ છે તારું તારું જ કામ છે ના હું એ નથી બોલતો તારે જેનું કામ છે એ નથી બોલતો તારી અંદર બીજા ડખા મારી દે હાલતા હોય ને ઈને મારા પ્રશ્નો જવાબ દેવો તારે તારો એવો બધો શું પ્રશ્ન તારે રવા ઝૂંપડું નથી ને તું પ્રશ્ન કરવા બેઠો છો તારા ગામ માં તારે એક ઝૂંપડું હારું નથી ને તું પ્રશ્ન કરવા બેઠો છો તો તારે ઈ પેલા ઝૂંપડું હારું કરી લે ને

તું રખદાદા નું માન રાખ તમે તારા પાસે તારા પ્રમાસો બોલે બોલેલા તને પાન છે એટલે હું રખો દાદો બોલું હું રખા દાદાનો ભુવો છું રખડ દાદા હા ખમકારો કરો તમારે જો ધારિયા માંથી તમે બહાર નીકળો તો આખી જિંદગી જો તમે ક્યાં હારું મકાન દેવા દઉં ને તો હું રખો મટી જાવ હમ દીકરો તમારે ઝુંપડા માં ઝુંપડા એવું હોય હા જો તારે ક્યાંય બંગલો બંધાય મને કહેજે તારો રખો બોલે એ બંગલો જે તેલ દેવા એમ નહીં ના આ તો ફરી ગયો પાછો તું દાદા આરી હરખી વાત કરી એમ કો શું હું તારો દેવ બોલું છે લા તોય પાછો તમે રખા દે ને માનો કે નથી માનતા મારા ગાય દે રખાતા દે ને લાગે મને વાંધો નથી

મારાથી જે થઈ મનસુખી એનો હું માફી માંગુ અને આમ કઈ કુકડો ન કરતો હોય એટલે હું તને કઈ ફોન કરીને દઉં

મારા બાપા ને પિચ્યા થી વર્ષ થયા એને ખબર પડી કે મારું દીકરું રતન પાક્યું કરે ખરું એમ નઈ પણ હું તમને એક પ્રશ્ન પૂછું પૂછને પ્રશ્ન નો જવાબ જ દેજો બીજું કઈ બોલતા નઈ કાકા ભાઈ બહુ મોટો ભણેલ ગણેલ છે ને તારો પ્રશ્ન એ છે વયરો મારા થી દેવાય નો દેવાય એવો બધો પ્રશ્ન કાઢતો તો તો ના પાડી દેજો ના ભાઈ એમાં આપડે નઈ પૂછે મોટો પ્રશ્ન ના કરો બૌ તારી પાસે જેમ કે તારી ભાષા જોતા તો બહુ professional છો એમ

તારે પૈયા લાગવાનું હોય કેમકે તમે એને પૈયા લાગી શકો કેમકે લે અમારામાં તો જન્મ મારામાં અમારામાં ભક્તો જન્મ લે એ તો એક પાકી વાત છે ને એક પાકો દાખલો છે જ જે માણસ ઘરે ગંગાજી જાતિ હોય એને કઈ ડોલી પાણી વેચવાનું હોય કઈ એને ઘેર થઈ તો હાલ્યું જતું હોય દુકાન હોય જ્યાં પાણી નો હોય ડંકી હોય જેના ઘરે સદાવત હાલ્યું જતું હોય ન્યા આગળ કઈ માંગવા હોય ન્યા આગળ હાલ્યું જતું હોય એવું નઈ આજે તમે તમારા માં દેવી ઓ થઇ તો પાકી વાત છે ને જ દાખલો છે ને એટલે અમે કઉ છુ હું પોતે ભગવાન પોતે બોલું છુ તઈ તું મને હું સમજે સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા પોતે બોલું છુ તું તું બોલ નહી બોલાય કેમ કે તારા અંદર આત્મા છે મારા અંદર પરમાત્મા છે

મને કીધું તારા બાપ દાદા મારે હું લેવા દે તારા બાપ દાદા કીધી તારા બાપ દાદા પૂરતું રાખે મને કેવાની જરૂર છે હું તારા બાપ દાદા થોડો છું તો તમે માતાજી નું કામ કરોજી નું બધી હા હડકમ હું પોતે જડકાયો છું તું બીજે ની વાતો તારે માંડકાય મારી પોતે અડકાયો છું વાત કરી બોલે તમે તમે કયો ને કે આ ઇતિહાસ કિને કીધો હું હડકાયો બોલું છું

એ બધું તું જે ઘટ પણ એમ નઈ તું કે આ ઇતિહાસ ને તમે કેમ